શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો, દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જ્યારે આપણે ઘરની શોધ શરૂ કરીએ છીએ, ત્યારે તે સામાન્ય રીતે ઘાસની ગંજીમાંથી સોય શોધવા જેવું હોય છે. ત્યાં ઘણા બધા વિકલ્પો છે અને મૂંઝવણની સમાન છે. પરંતુ યોગ્ય નિવાસસ્થાન શોધવાનું લાગે તેટલું મુશ્કેલ ન હોઈ શકે. ફક્ત કેટલાક મુખ્ય પરિબળોને ધ્યાનમાં લેવાનું યાદ રાખો જે તમને જાણકાર નિર્ણય લેવામાં મદદ કરશે. સૌથી અગત્યનું, કોઈ પણ બાબતમાં ઉતાવળ ન કરો. 1. બજેટ વિસ્તાર. પ્રથમ, શું તમે એવા છો કે જે અવાજથી દૂર તદ્દન ઉપનગરમાં રહેવા માંગે છે? અથવા તમે શહેરની વાઇબ્રન્સીમાં ખીલેલા છો? શું તમે ટ્રાફિકને હેન્ડલ કરી શકશો? શું તમારા માટે લોકપ્રિય પડોશ મહત્વપૂર્ણ છે? તમારી જાતને ઘણા બધા પ્રશ્નો પૂછો. ઘર ખરીદવું એ જીવનને પ્રભાવિત કરવાનો નિર્ણય છે. એકવાર તમે સ્થાન પર નિષ્કર્ષ મેળવો, પછીનું મોટું પરિબળ તમારું બજેટ હશે. સામાન્ય રીતે લોકો પાસે બજેટ હોય છે અને તે મોટાભાગે ઘર ખરીદવાનો નિર્ણય નક્કી કરે છે. પરંતુ તે આગળનો સાચો રસ્તો નથી. ઘર ખરીદવામાં તમારું બજેટ નિર્ણાયક પરિબળ ન બનવા દો. એકવાર તમે વિસ્તાર પર નિષ્કર્ષ મેળવો, પછી તમને તમારા બજેટમાં ઘર મળી શકે છે. ત્યાં પૂરતી પસંદગી હશે, તેથી ચિંતા કરશો નહીં. 2. નિકટતા. ઘર ખરીદવામાં નિકટતા એ ખૂબ મહત્વનું પરિબળ છે. તમે નજીકના સ્ટેશનથી કેટલા નજીક છો? તમારી પસંદગીના વિસ્તારમાં જાહેર પરિવહન કેટલું અસરકારક છે? શું તમે તમારા પોતાના વાહન વિના શકો છો? શું આ વિસ્તાર સરળતાથી સુલભ છે? તમારા કાર્યસ્થળ અથવા તમારા બાળકોની શાળાથી અંતર અને કનેક્ટિવિટી. આ તમામ પ્રશ્નો તમારા નિર્ણય લેવામાં પણ મહત્વનો ભાગ ભજવશે. 3. સામાજિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર. જ્યારે આપણે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉલ્લેખ કરીએ છીએ, ત્યારે અમારો મતલબ માત્ર મૂળભૂત સુવિધાઓ જ નથી. હા, ઘર ખરીદવાની પ્રક્રિયા દરમિયાન આ પ્રથમ આવે છે, પરંતુ આપણે એવી સુવિધાઓ પણ ધ્યાનમાં લેવી પડશે જે આપણને વધુ સારી જીવનશૈલી આપી શકે. તો આ ચેકલિસ્ટ બનાવો. શું આજુબાજુમાં શાળા, hospital, bank, ATM, departmental store વગેરે છે? શું નજીકમાં પોલીસ સ્ટેશન છે? રોજબરોજની જરૂરિયાતો ઉપરાંત, શું એવી અન્ય સુવિધાઓ છે જે તમારી જીવનશૈલીને અપગ્રેડ કરી શકે છે, જેમ કે વ્યાયામશાળા, swimming pool, track and field, cinema, shopping malls, park વગેરે?
આ ફરીથી પૂછવા માટેના કેટલાક આંતરિક પ્રશ્નો છે. તમારું જીવન કેટલું સરળ રહેશે તે આ ચેકલિસ્ટ પર આધારિત છે. 4. પુનર્વેચાણ મૂલ્ય. ઘર ખરીદતી વખતે હંમેશા રિસેલ વેલ્યુ ધ્યાનમાં લો. જ્યારે તમે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા હોવ ત્યારે પ્રોપર્ટી વેચતા પહેલા તેને લેવાનું મુશ્કેલ છે. પરંતુ આ પરિબળને ધ્યાનમાં લેવું સમજદાર છે. આનો વિચાર કરો. શું તમે એવા વિસ્તારમાં પ્રોપર્ટી ખરીદી રહ્યા છો જે વૃદ્ધિલક્ષી લાગે છે? શું નજીકમાં કોઈ એરપોર્ટ છે? રેલ અથવા રોડ દ્વારા મોટા કનેક્ટિવિટી નેટવર્ક માટે જુઓ. શું નજીકના ભવિષ્યમાં આવી રહેલા કોઈ બિઝનેસ પાર્ક્સ છે? શું તે આયોજિત શહેર છે? શું આજુબાજુનો વિસ્તાર અપમાર્કેટ જોવા જઈ રહ્યો છે અથવા તે વધુ લોકો અને વધતી જતી વસ્તીથી ભરાઈ જશે? આ પ્રશ્નો શા માટે મહત્વપૂર્ણ છે? કારણ કે તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવા નથી માંગતા માત્ર થોડા વર્ષો પછી તેનો પસ્તાવો શરૂ કરો. 5. સંશોધન. સારા સમય માટે સંપૂર્ણ સંશોધન કરો. ઘર ખરીદવાની પ્રક્રિયામાં ઉતાવળે નિર્ણય ન લો. ધીરજ રાખો. તમે કરી શકો તેટલા પ્રોપર્ટી વિકલ્પો તપાસો અને કોઈપણ પ્રોપર્ટી વિવાદોની પૃષ્ઠભૂમિ તપાસ કરવા સાથે બિલ્ડર પર તપાસ કરો. તમને બિલ્ડર અને ચાલુ પ્રોજેક્ટ સંબંધિત તમામ માહિતી ઇન્ટરનેટ અને આરઈઆરએ પર મળશે. છુપાયેલા તથ્યો મેળવો. ટેક્સેશનને સમજો, કારણ કે તમને આશ્ચર્ય થશે કે ટેક્સ દરેક ક્ષેત્રમાં બદલાઈ શકે છે. જ્યારે તમે કોઈ મિલકત પર સંકુચિત થાવ છો, ત્યારે દિવસના અલગ અલગ કલાકોમાં તેના દ્વારા વાહન ચલાવો. તમને ટ્રાફિકનું વાસ્તવિક ચિત્ર અને તે ખરેખર કેટલું શાંતિપૂર્ણ છે તે મળશે. વિસ્તારની સલામતી તપાસો, કારણ કે તે તમારા પરિવાર માટે મુખ્ય મહત્વ ધરાવે છે. ઘર પર પહેલા તમારું સંશોધન જેટલું મજબૂત હશે તેટલો અફસોસ ઓછો થશે. અને ઘર ખરીદતી વખતે યાદ રાખો, એક સંપૂર્ણ ઘર એ છે જ્યારે તમારી બીજી મિલકત તપાસવાની જરૂરિયાત આખરે સમાપ્ત થાય છે. જ્યારે તમારે ઘણા પાસાઓને ધ્યાનમાં લેવાના હોય છે, તે હંમેશા પોષણક્ષમતા અને બજારના જોખમ વિશે નથી. ઘર ખરીદવું એ તમારી વૃત્તિ વિશે જેટલું છે. જ્યારે તમને તમારા સપનાનું ઘર મળી જશે ત્યારે તમને ખબર પડશે. તમે ઘનશ્યામમાં ડૂબકી લગાવો તે પહેલાં, એ સમજવા માટે સમય કાઢો કે આ ઘર તમારી સામાજિક, આર્થિક અને તમારી ભાવનાત્મક જરૂરિયાતોને પૂર્ણ કરશે. આથી તમારા બજેટને ક્યારેય ઓળંગો નહીં. તે હંમેશા અર્થપૂર્ણ છે, કારણ કે તે તમારા જીવનના તે જ ક્ષેત્રોને અસર કરી શકે છે.